જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર જીજ્ઞાબેન શેઠનું 2024 અટલ એવોર્ડથી સન્માન કરાયું. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર જીજ્ઞાબેન શેઠનું 2024 અટલ એવોર્ડથી સન્માન કરાયું. પાટણ જિલ્લાના વઢિયાર પંથકમાં સેવારૂપી યજ્ઞને આગળ ધપાવી, નારી શક્તિને આત્મનિર્ભર બનાવી, વઢિયાર પંથકના અંતરિયાળ વિસ્તારમાં સ્ત્રી શક્તિને શિક્ષિત બનાવી દીકરા દીકરીઓને નવી દિશા ચિંધનાર જિજ્ઞાબેન શેઠની સેવાકીય કાર્યોની ગુંજ નવી દિલ્હી સુધી નોંધનીય બની છે. પાટનગર દિલ્હીમાં અટલ ફાઉન્ડેશન સન્માન સમારોહમાં 2024 અટલ એવોર્ડથી જિજ્ઞાબેન શેઠનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મંજુબેન શર્મા, MP Jaipur, doctor Saumya Gurjar, mayor Jaipur, Shyamji Jaju, ex Bharatiya Janata Party vice president, doctor Avinash Rai Khanna, Satyanarayan Jatiya, parliament core committee member, doctor Ashok Agarwal, IVF chairman, પેનાસોનિકના chairman વગેરે અનેક મહાનુભાવો તેમજ વરિષ્ઠ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ જિજ્ઞાબેન શેઠ દ્વારા અટલ ફાઉન્ડેશન નવી દિલ્હીના રાષ્ટ્રીય મહામંત્રી રમેશભાઈ ભૂતડાનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ જીવનની વધુ એક યશ કલગીની સંપ્રાપ્તિ બદલ ભગવંત પાર્શ્વનાથના ચરણોમાં કોટી કોટી વંદન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, Payal Solanki.